નમસ્કાર મિત્રો, I hope તમે બધા મજામાં હશો. મિત્રો, આજનો આ વિડીયોનો આપણો જે ટોપિક છે તે છે Monsoon Wellness. Ayurveda પ્રમાણે વરસાદની જે આ ઋતુ છે એ વાયુ દોષના પ્રકોપની ઋતુ છે. વાયુ દોષનો જે પ્રકોપ છે એ આપણા પાચન તંત્રને ખૂબ મંદ પાડી દે છે અને એને કારણે ગેસ, અપચો, એસિડિટી, કબજિયાત, આઈબીએસ એટલે કે ઇરિટેબલ બોવેલ સિન્ડ્રોમ, જેને આપણે મરડો પણ કહેતા હોઈએ છીએ, તો આ બધી બીમારીઓ જે છે પાચન તંત્રને લગતી તે વરસાદની ઋતુમાં સૌથી વધારે જોવા મળે છે. મિત્રો, આપણે કઈ રીતે આ બધી બીમારીઓને અટકાવી શકીએ અને જો સામાન્ય લક્ષણોથી તમે આ બીમારીઓથી પીડિત છો તો કેવી રીતે ઘરેલું પ્રયોગથી જ સારા કરી શકાય, એના માટેના ત્રણ પ્રયોગ હું તમને બતાવીશ. પહેલો પ્રયોગ જે છે તેમાં સો ગ્રામ જીરું અને પચાસ ગ્રામ અજમો લેવાનો છે. બંનેને સાથે જ શેકી નાખો અને સાથે જ મિક્સરમાં દળી અને એનો પાવડર બનાવી દો અને પછી એને એક કાચની બોટલમાં ભરી દો. એમાંથી એક ચમચી સવારે, એક ચમચી રાત્રે. સવારે નાસ્તો કરીને રાત્રે જમ્યા પછી થોડું સિંધવ મીઠું એડ કરીને ગરમ પાણી સાથે એટલે કે હુંફાળા પાણી સાથે પીવાનું છે. એ સિવાય બીજો જે એક પ્રયોગ છે તે ફુદીનાના પાનનો પ્રયોગ છે. આઠથી દસ જેટલા ફુદીનાના પાનનો પાન લો અને એ પાન જે છે તે મોઢામાં મૂકીને ચાવી જવાના છે. તો મિત્રો, આ જે ફુદીનાના પાન ચાવવાનો જે પ્રયોગ છે તે તમે ફુદીનાનો રસ કાઢીને પણ કરી શકો છો. તો ફુદીનાનો રસ એકથી બે ચમચી જેટલો થોડો પાણીમાં મિક્સ કરીને સવારે નાસ્તા પછી અથવા તો રાત્રે જમ્યા પછી લઈ શકો છો. ત્રીજો જે પ્રયોગ છે તે છે હરડેનો પ્રયોગ. આખી હિમેજ અથવા તો બાળ હરડે જેને કહેવાય, નાની સાઇઝની હરડે એ તમને બજારમાં મળી જશે. એ જે હરડેનું ફળ છે તે સો ગ્રામ જેટલી તમે હરડે લઈ લો અને એને દિવેલમાં તળી અને એનો પાવડર બનાવી નાખો. મિક્સરમાં દળી નાખશો એટલે પાવડર થઈ જશે. એમાંથી એક ચમચી પાવડર સવારે નરણા કોઠે અને એક ચમચી પાવડર રાત્રે સૂતી વખતે હુંફાળા પાણી સાથે લેવાનું ચાલુ કરી દો. આનાથી પેટ સાફ તો થઈ જ જશે, પરંતુ સાથે સાથે પાચન તંત્રને લગતી બીજી બીમારીઓથી પણ રક્ષણ મળશે અને કબજિયાતને લગતી જેટલી પણ બીજી બીમારીઓ છે એનાથી પણ તમારા શરીરને રક્ષણ મળશે. તો મિત્રો, આ જે ત્રણ પ્રયોગ મેં બતાવ્યા, એક જીરું અજમાનો પ્રયોગ, બીજો ફુદીનાના પાનનો પ્રયોગ અને ત્રીજો હરડેવાળો પ્રયોગ. આ ત્રણેય પ્રયોગ જે છે એ બે થી ત્રણ મહિના તમે કરશો તો એનાથી પાચન તંત્રને લગતી બીમારીઓથી તો અટક બચી જ જશો, સાથે સાથે જો થોડા ઘણા લક્ષણોથી પીડિત હશો આ બધી બીમારીઓથી તો એ પણ સારું થઈ જશે. પરંતુ જો તમને આ બધી જ બીમારીઓ ઘણા લાંબા સમયથી એનાથી તમે પીડિત છો અને એલોપેથી દવા વગેરે કરવાથી સારું નથી થયું અને જડમૂળથી સારું કરવા માંગો છો તો પછી તમારે સાથે Ayurveda દવાનો કોર્સ કરવો પણ જરૂરી છે. એના માટે અમને કન્સલ્ટ કરવું પડશે અને કન્સલ્ટ કરવા માટે એપોઇન્ટમેન્ટ લેવા માટેની જે ડિટેલ્સ છે, કોન્ટેક્ટ ડિટેલ્સ છે, એ તમને આ વિડીયોના એન્ડમાં મળી જશે. તો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. Bye bye, take care, thank you very much.